નમસ્કાર બાળકો, ચાલો આપણે આજે 16 ની પેટર્ન બનાવવાનો પ્રયત્ન કરીએ. આવી રીતે ચોખંડા તૈયાર કરજો. એમાં લખીશું 1 3, બરોબર. હવે હું કરીશું તો કે 8 ઉમેરીશું. 1 માં 8 ઉમેરો તો 9, 3 માં 8 ઉમેરો તો 11, 4 માં 8 ઉમેરો તો 12, 12 માં 8, 6 માં 8 ઉમેરો તો 14 અને 8 માં 8 ઉમેરો તો 16. આજે ખાનાની બહાર લખું છું ને એને ગણવાની નથી, એને આપણે ધ્યાનમાં લેવાની નથી. હવે હું કરીશું, હવે એકી સંખ્યાઓ લખો. ચલો 6 2 8 4 0. આ જે લખીને એની એ જ સામે લખી નાખો 6 2 8 4 0. આ તમારો 16 નો ઘડિયો તૈયાર. બીજી રીતે જોઈએ, આ રીત સમજ પડી ગયો હોય તો આપણે બીજી રીતે, હવે આપણે બીજી રીતે કરીએ. જો બીજી રીત તો તમને આવડે જ છે. એક બાજુ આપણે 1 નો ઘડિયો લખી નાખીશું, એક બાજુ આપણે કેનો ઘડિયો લખી નાખીશું? 6 નો. ચલો લખી નાખીએ. 1 નો ઘડિયો શું છે? 1 2
3, 4, 5, 6, 7, 8, 9, 10.
6 નો ઘડિયો બોલજો હવે એ જ રીતે હો. હાલો બોલો.
6, 12, 18, 24,
હા, 32, 40, બોલો. 32 પછી 40 થોડા આવે, 30 આવે. 30, 36, 42, 48, પછી 54 અને 60. હા, બસ આ રીતે ધ્યાન રાખવાનું. ભૂલ પડે તો આપણે સુધારી લઈશું, એમાં કઈ ઉપાધિ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ઘડિયા બની જાય ને એટલે 6 નો ઘડિયો ઈઝીલી બની જાય. ચલો 16 નો ઘડિયો. આ જે એકમનો અંક છે એ બધા પકડી લ્યો, એકમનો અંક લખી નાખો. કયા છે? તો કે 6 2 8 4 0. એના એ જ ફરીથી આવશે 6 2 8 4 0. હવે એવું કરીશું તો કે આગળ આંકડો અહીં 0 છે એટલે એકડો જ આવશે. હવે આ 2 વત્તા 1 એટલે 3 થશે, 3 વત્તા 1 એટલે 4 થશે, 4 વત્તા 2 એટલે 6 થશે, 5 વત્તા 3 એટલે 8 થશે, 6 વત્તા 3 એટલે 9 થશે, 7 વત્તા 4 એટલે 11, 8 વત્તા 4 એટલે 12, 9 વત્તા 5 એટલે 14 અને 10 વત્તા 6 એટલે 16. 16 થાય. હું હે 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 6.